કોક ગોટા હોય વીણી પછી ખેંચતા જાય, હાંસી ભેગું કરી નાખી.
તો શું કરું લે, ઘેરે કઈ સારું લાગતું નહીં. મોટો ભાઈ તો વીયો ગયો બસારો, તે તારું સારું લાગે.
હમ
પેલાની યાદ હોય ગઈ, તાજી થઈ જાય એમ લાગે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો કેટલા સમય પીછે આજ વ્લોગ શરૂ કર્યો છે ઘેરે, કારણ કે દસ બાર દિવસ તે દુનો વ્લોગ નથી બનાવ્યો તે આજ પહેલાં ઘરે શરૂ કર્યો છે. ને બા તો નહીં, કારણ કે બા વ્યા જાવ હવારના શિવ દાદાને ઘરે બેહવા વ્યા જા. ને આયા તો જો કામ હાલે હે. વિંતુ ભાભી શાક ને એવું બનાવે કા વિંતુ ભાભી?
હા
રોટલા બનાવી નાખ્યા છે.
હા.
મેહુલભાઈ જો ઊભા થઈને ચા પીને બેસી ગયા કા મેહુલભાઈ?
હા.
હા, તો એવું છે ને સવારમાં જો બાએ વાળી નાખ્યું હંધેલું. આપણે તો ઊભા થઈને ચા ને એવું પી લીધું. ને જો બાએ હંધેલું વાળ નાખ્યું, બપ્પા એ ઊભા
હમ.
ઊભા હે ને.
હા બેન, શું કરીએ તો ઊભા તો હોય ને.
હા, દર્શન રમાડતા.
હા, તને રમે એવડું તને તો આવી
દાંત દાંત કેવા કાઢે?
લગી રમે તને દાદા હાલો એમ કે રમવા.
હા હા, તો બપ્પા જો દર્શન રમાડતા હા ને બીજું તો કાંઈ હે નહીં.
હમ.
નથી આયલો હવે જો નખરા કરે.
જો નખરા કરે જો કે બોલતો બોલતો કોઈ એમ કેતા, કોઈ એમ કેતા
લાય લગી રમતો હો અહીંયા? કેમ રમતો હો?
કેમ રમવા?
એમ રમતા. હા, મોટા ભાઈ એવું માંથી એવા કા.
લગ્ન ઊભા થઈ ગયેલા સર.
હમ ઠેક.
હમ તો અહીંયા ઘરે એકલા એકલા કાંઈ આમ બહુ મજા ન આવે.
હમ એકલા આટા મારવા રહી કા આખો દી?
તો હમ આખો દી ઘરે ને ઘરે રહેવું પડે અને રહી અને બાની ગયેલા છે આમ.
હા હા, બે વાગેલા હે.
હમ હમ કાંઈ ના હોય.
હવારના વ્યા જાય કાયમ બેહવા.
અને અત્યારે તો ઘરે તો બધા હાવ સુનમુન જેવું લાગે, હાવ કોઈ બોલે નહીં, કાંઈ નહીં, બધા એમ બેઠા હોય એમ હોય.
હમ હમ ને ના જવું પડે બેહવા, કારણ કે અથવારો જવું પડે, થોડાક જમણ જવું પડે ને, નકર એને એમ લાગે કે હવે એકલા એકલા છે, એટલે થોડાક જમણ ના જવું પડે. આપણે ઘર ઘરના ને ના જ રહેવાનું હોય, ઘણી વાર ના રહેવું પડે કા.
હમ હમ રહેવું પડે.
હા, તે બાજલા હે ના પછી જાય, અમે બધા જાય, પછી ઉઠીને થોડીક વાર પછી જાય ના.
હમ તો ફેમિલી જો ગામમાં ને ગામમાં બસ આટો મારીને એવું તો બેન આપે છે પાનામાં કાબે.
હમ
કેમ શાક હે બેન?
વાલોનું શાક હે.
વાલોળનું.
હમ.
હમ બેનને મારે બે વાર ખાવાની, કારણ કે બાની તો હજી અહીંયા જ છે ઓલા પણ, કારણ કે ક્યારે હવે કોઈ આમ કંઈ બોલે નહીં, કાંઈ નહીં એવું હોય બધું ને સાના માના થઈ જાય ને ગોળે લાગે હાવ, કારણ કે કોઈ બોલી ન હોય કે કોઈની હિંમત ન હાલે. જો બેન આપે છે જમવાનું, તો હવે વાલોળનું શાક ને એવું છે તો ખાઈ લઈ. તો ફેમિલી ખાઈ લીધું છે અને એવું છું ઘેરે, કેમ કે તો ઘરમાં કોઈ ત્યાં આમ કાંઈ મજા જ નથી આવતી ત્યાં, કારણ કે ઘરે કોઈ હોય નહીં અને બધા એના બેઠા હોય એટલે કંઈ જરીએ મજા ન આવે. અને બસ જો આવી રીતે અત્યારે જો અત્યારે ઘરે કોઈ એટલે કોઈ નથી જોવા મળતું, કોઈ નથી. હું ને બેન બે ભાર સહી, બપ્પાની આમ જા ને બસ જો અત્યારે ઘરે શું ને કાંઈ મજા ન આવે. આવું બધું થઈ જાય ને એટલે કાંઈ મજા ન આવે, કે Vlog બનાવવાની મજા ન આવે. તમે આજનો Vlog જોયો છે બધો, આવા આમ ખાલી ખાલી હોય એવું બધું લાગે, કારણ કે કાંઈ લાગે નહીં એમાં. તો ફેમિલી બપોર થઈ ગયા હે ને જો બધી ભાભીને ઘરે એ કાદીશું. તારા ભાભી હે? હા હા કરાતી. કોનું ઘર હે આ? કોનું ઘર હે?
હું લે લે.
સારું. તો ગોદી ભાભીની જો ખાવા મીડા હે. કા વાડીએ ગયેલા હતા?
હમ કપા ખેંચતા જા.
કપા ક્યાં?
તો તો
હજી કપા ઊભો? હા
બાકી હતો તે પછી હવે ખેંચ નાખીએ.
ઠેક, ક્યાંય જ નાખવાનું હોય ને તે હવે.
હા, કોક ગોટા હોય વીણીને પછી ખેંચતા જાય, હાંસી ભેજું કરી નાખીએ.
હા. હમ તો કપાનું આમ હે ભાઈ, તો હજી કપા તો હજી ક્યાં હે, કારણ કે બસ પૂરું થઈ જાય ને હવે હવે કાંઈ હોય નહીં.
હમ.
જો બપોરે વી આવ્યા જમવા, તો ખાય છે.
ઓલો તો શું કરે?
એ મારો Vlog બનાવે.
ઈ એમનો ખોટા ફોન લઈ લઈને ઉતરતા તો હોય.
હા દસ્યુ, આપણો Vlog બનાવે ને? હે હા, ગાંડો હે આવો કાં હે ને? હમ જો ખાઈને જો હવે જો તો પેલા લીલી ખાઈ ગયા આવે અને અમારે ખાવા જાવું કા બેન?
હા, જાવ ખાવા.
હે
જઈ ખાવા.
હાલો તો આપણે ખાઈ આવી, બપોર થઈ ગયા તો ખાઈ આવીએ હવે. તો ફેમિલી વાગી જશે ચાર અને આપણે ઘડીક વાર આરામ કરી ગયા, સુઈ ગયા ઘડીક વાર અને પછી ઊભા થઈ ગયા. તો ઘરે કાંઈ મજા તો આવતી નથી ને જો બા કંઈક કામ કરે. શું કરો બા?
હવે કે બાજરો વાવલતી
બાજરો વાવલો.
તો શું કહું, લે ઘેરે કઈ સારું લાગતું નહીં.
હમ
ભાઈ વિયો ગયો પછી હવે થોડું સારું લાગે આપણને કે કે સારું નહીં લાગતું, પણ શું કરવું લે,
હમ હમ હા હમ કેટલું બધા માણા બધા હોય તો આપણને કાંઈ સારું ન લાગે કોને.
ઘેરે ખાલું ખાલું લાગે, સારું લાગે તો
હમ આમ ખાલી ખાલી લાગે.
ખાલી ખાલી લાગે. એક ભાઈ વિયો ગયો તો પછી થોડું સારું લાગે, એને ખાલું હોય ખાલું લાગે ભાઈ.
હમ એક ફળિયામાં બધા રહેતા કોની.
તો એક ફળિયામાં રહેતા
હમ અહીંયા છે જો, અહીંયા હરેશભાઈનું ઘર જો આવડા છે ને એ હતું. અને બસ જો બધા અહીંયા ભેગા જ રહેતા કોની.
તો મોટો ભાઈ તો એ વીયો ગયો બસારો, તે તારું સારું લાગે.
હમ હમ કાંઈ સારું ના લાગતું, કારણ કે આમ થયું જો કાંઈ મજા ન આવે, ઘર હાવ ખાલી ખાલી એવું લાગે. અને જો આમ હું તમને સવારમાં બતાવતો હો, કોઈ નથી અત્યારે. જો બા ને હતા તે અહીં દળણું કરવા આવ્યા, તે મેં કીધું બાને પૂછું કાબા.
તો ભાઈ હજરાય ને સારું લાગતું, પણ શું કરું, લે ના જ આવ્યો ને અહીંયા આવું, ના જાવ ને અહીંયા આવું.
હમ ઘેર આવું બધું થઈ જાય પછી થોડું કાંઈ.
એ ખા ખાલું થોડું મળી બુરાય કઈ.
હમ એવું છે. જો તો જો બા દળણું કરે છે ને બાજરોને એવું હુકવેલ હતું. તો બસ હવે અહીંયા આમ તો જરીએ સારું જ ન લાગે, કારણ કે Vlog બનાવવો એમ ન થતો, પણ તમે બધાએ કોમેન્ટ કરો કે વ્લોગને એવું બનાવવાનું શરૂ રાખજો એમ, તે માટે પાછો વ્લોગને એવું બનાવીએ છીએ. અને હવે રેગ્યુલર આવી રીતે Vlog બનાવતા રહેવું, કારણ કે થોડાક દી એવું લાગે એટલે ભાઈ બધાને એવું ઘરે એવું થાય એટલે થોડાક દી એવું લાગે. તો બસ જો તમે બધા સપોર્ટ એટલો કરો છો એટલા માટે વ્લોગને એવું બનાવીએ છીએ. તો બસ આવો નવો સપોર્ટને એવું કરતા રહેજો. તો ફેમિલી જો બા દળનું એવું કરતા તે બપ્પાએ બાજરો નાખ્યો કબૂતરને. કેટલા બધા કબૂતર આવેલા છે જો, એકલું એકલું લાગતું હોય પણ જો ઘણા બધા કબૂતરને સણી નાખી દે, ઘણા બધા કબૂતર આવી જાય છણવા. તો બસ જો ઘણા ખરા માથે બેઠા છે અને કેટલા બધા હતા, ઘણા ખરા ઉડી ગયા. શું કરતા બેન?
રમવાય ન દીધા,
આ લુગડા બુગડા બધા નીકળી ગયા.
ઉડાડી નાખ્યું.
હજી તો આમ તો નીકળે છે અડધા.
છોકરાને હરખે રમવાય ન દીધા. કેવા રસ લેતા ને કેવું રમતા, મજા આવી ગઈ ઘડીક જોવાની. તો પછી કાઢી નાખ.
રંબો હવે નહીં, હવે નહીં બનાવે. જાઓ જાઓ રંબો હવે, હવે નહીં બનાવે હો. જાઓ જાઓ રમવા મળે જાઓ. આ હાડીયું ને એવું પાછું પહેરી લો.
એકલી એકલી મૂકી જાવે.
રંબો રંબો ઘડીક રંબો હો, રંબો હો.
કાલ રમતો કાલ.
આ કેટલો બધો તો લબાસ હતો એમાં. તો ફેમિલી જો ઘરે વ્યવ છું ને નાના છોકરા અંદર રમતા હતા તો ઘડીક વાર ના શૂટ કરવા ગયો, પણ સોરાએ શૂટ કરતો ને તે કાંઈ આમ કાંઈ ખબર પડી ગઈ એવડા બધા નહીં, એટલે પછી કાંઈ કાંઈ કપડાને એવું બધું ચેન્જ કરી નાખ્યું, બદલાઈ નાખ્યું રમતા એમાંથી. ને બસ જો એવો ઘરે. ને આજનો Vlog તો હવે આમ ખાલી ખાલી લાગ્યો છે તમને, આમ કાંઈ બહુ ઘરે અત્યારે જો કાંઈ બહુ મજા ન આવે એટલા બધા Vlog બનાવવાની, એટલા માટે તો બસ એ એવા કાઢીશું ઘરે બેને એ એવા.
રમતા કા બેન?
હા, કેવા રમતા નાના હોય કે એવું એવું રમવું બહુ સારું લાગે.
હા.
પેલા હું તે એવું કરતી, હવે આવડે જોઈને તે દાંત એમ નવી નવી લાગે, પેલાની યાદ હોય કે તાજી થઈ જાય એમ લાગે.
હમ હમ કેવું મસ્ત રમતા. પણ હું જો કે મેં વિડીયો શરૂ કર્યો ને તો બધા કાંઈ કા નોખા નોખા ભાગી ગયા એવું શું.
એમાં પાછી મોટાનું વૈદ બીક લાગે કે એટલે કોઈ લાઠવા રમે નહીં કાંઈ ગામ હે કે.
હમ તો બસ જો એવું હતું ને બસ આજનો Vlog બસ અહીંયા સુધી તે. તો Vlog ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.